નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદની સેવન ડે શાળામાં ધોરણ 10ના વિદ્યાર્થીની હત્યા બાદ શાળામાં ઓફલાઈન શિક્ષણ બંધ કરી દેવામાં આવ્યું હતું. જો કે હવે વિદ્યાર્થીઓના ભણતરને ધ્યાનમાં રાખી અને ધોરણ 10 તેમજ ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ઓફલાઈન શિક્ષણ ફરી એકવાર શરૂ કરવામાં આવ્યું છે. 19 ઓગસ્ટના દિવસે સેવન્થ ડે સ્કૂલમાં નયન નામના વિદ્યાર્થીની અન્ય વિદ્યાર્થીએ હત્યા કરી હતી. ત્યારબાદ વાલીઓના ઉગ્ર વિરોધના કારણે શાળામાં ઓફલાઈન શિક્ષણ બંધ કરવામાં આવ્યું હતું. પરંતુ વિદ્યાર્થીઓના અભ્યાસને ધ્યાનમાં રાખી ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ઓફલાઈન શિક્ષણ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તો આજથી ઓફલાઈન શિક્ષણ શરૂ થાય તે પહેલાં જ વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે કે તેની ઓબ્ઝર્વર દ્વારા ચકાસણી કરવામાં આવી રહી હતી. જે ચકાસણીમાં શાળામાં લોબી અને મેદાનમાં નવા 60 CCTV લગાવવામાં આવ્યા છે, તેમજ નવા 20 જેટલા સિક્યોરિટી ગાર્ડ પણ વિદ્યાર્થીઓની સુરક્ષા માટે રાખવામાં આવ્યા હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. જે તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને શાળામાં ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ઓફલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે, કારણ કે આગામી સમયમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થશે, તેમનો અભ્યાસ ન બગડે તે માટે ઓફલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. તો શાળામાં ફરી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તમામ વિદ્યાર્થીઓના બેગની લાઈવ ડિટેક્ટર દ્વારા ચકાસણી કરવામાં આવી છે, તેમજ વિદ્યાર્થીઓમાં ડર દૂર કરવા માટે તેમનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવશે. ઓફલાઈન શિક્ષણ શરૂ કરવાને લઈ અને વિદ્યાર્થીઓએ જણાવ્યું કે નયન સાથે જે ઘટના બની તેનાથી સમગ્ર સ્કૂલ અને અમે ખૂબ જ દુઃખી છીએ, તેમજ જે થયું તે અમે ક્યારેય ભૂલી શકવાના નથી. તમામ સુરક્ષા સાથે શાળા શરૂ કરવામાં આવી છે, તેનાથી અમે બધા ખુશ છીએ. ઓનલાઈન અભ્યાસ વખતે બોર્ડની પરીક્ષાની ચિંતા થતી હતી, તો તમામ સુરક્ષાની વ્યવસ્થા જોઈ અને આજે શાળામાં આવતા સમયે કોઈ ડર લાગતો નથી. એક મહિના બાદ એ જ ક્લાસરૂમમાં બેસી અને આજે આનંદ થઈ રહ્યો છે. ઓનલાઈન અભ્યાસમાં પૂરતું ગાઈડન્સ મળતું ન હતું, જેથી આજે ઓફલાઈન શિક્ષણ શરૂ થઈ રહ્યું છે, તેનાથી અમે બધા ખુશ છીએ. તો અમદાવાદ શહેર ડીઈઓ રોહિત ચૌધરીએ જણાવ્યું હતું કે શાળામાં બાળકોની શિસ્ત અને સલામતીની તમામ બાબતો જળવાય તે શરતે ઓફલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓની સલામતી અને શિસ્ત સરકારની પ્રાથમિકતા છે. શાળાને ઘણી બધી બાબતોના સૂચનો કરવામાં આવ્યા હતા. વાલીઓની સમિતિ બનાવી તેમના પણ સૂચનો લેવામાં આવ્યા હતા. શાળાને જે સૂચના આપવામાં આવી છે તે તમામ બાબતોનું શાળાએ ધ્યાન રાખ્યું છે. CCTV અને સિક્યોરિટી સ્ટાફ વધારવા માટેની સૂચના આપવામાં આવી હતી, તે પૂર્ણ કરવામાં આવી છે. ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના બનશે તો તમામ જવાબદારી શાળાની રહેશે, તે શરતે આજથી ઓફલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે.
આખી સ્કૂલ અને અમે સ્ટુડન્ટ્સ, ટીચર્સ બધા દુઃખમાં છીએ.
પણ હવે જે થયું એને અમે તો પાર નથી કરી શકતા, બટ અમે મતલબ સેક્યુરિટી ચેકઅપ્સને CCTV installation, બધું બહુ પ્રિકોશન્સ સાથે સ્કૂલ ચાલુ કરી છે.
શાળા કક્ષાએ ઘણી બધી બાબતોના સૂચનો કરવામાં આવ્યા. સમિતિ વાલીઓની બનાવીને તેમના દ્વારા પણ જે સૂચનો મેળવવામાં આવ્યા અને એ સૂચનોને ધ્યાને લઈ શાળાને જે સૂચના આપવામાં આવી છે તેમાંની મોટાભાગની બાબતો એ શાળાએ પરિપૂર્ણ કરી છે.